બાપભાઈ બાંભા, નવઘણભાઈ બાંભા અને મનુભાઈ બાંભા સાથે મળીને એને સાફો બંધાવીને એમનું સન્માન કરી રહ્યા છે. એક ઘડી આધી ઘડી આધી મેં પુનાદ, એટલે એક ઘડી 24 મિનિટની હોય છે, શાસ્ત્રો એમ કહે છે. અને એમાંથી અડધી એટલે 12, એમાંથી જેણે 6 ઘડી સદકાર્ય કર્યું હોય એને પાઘડી પહેરાવાય છે, એને આ પાઘડીનું સન્માન મળે. ખાલી 6 ઘડી 6 મિનિટ, 6 મિનિટ જેણે સારું કામ ભગવાનને યાદ કર્યા હોય એના માટે આ સન્માન થઈ રહ્યું છે. મારી શ્રદ્ધા જ મને લઈ ગઈ મારી મંદિર સુધી. અહીંયા પૂજ્ય બાપુએ ખૂબ ભાવથી એ ભજનોની જમાવટ કરી, એટલે જ મેં એને પરાવાણીના ગાયક કીધા છે, કારણ કે એ નાભીથી ગાય છે અને એની ભજનની જમાવટ, એનો ઠાઠ જે છે એવો ઠાઠ કોઈ મુશ્કેલ ભજનીકોમાં થઈ શકે એવું બાપુનું નામ છે. એટલે પુરુષોત્તમપુરી બાપુ માટે ઘણું કહી શકાય, પણ તપી તૂટી અને ટીપાઈને જેમ સોનું સાબિત થાય એમ અહીંયા એક ભજનીક પોતાનું ગાયને પણ એ હોવું સાબિત થાય. અહીંયા બાપુએ ખૂબ ભાવ કરાવ્યો છે. કૃષ્ણને એમણે સાદ નથી કર્યો. આપણને બધાને એમ કીધું કે ભગવાન કૃષ્ણની જય જયકાર કરો, પણ એના સાદનો એ નાદ આપણે કર્યો છે. એટલે ભગવાન અહીંયા કોઈ પણ રૂપે સંતો રૂપે આવ્યા છે. તો આવો આપણે ગંગેશ્વર મહાદેવના મહંત શ્રી પૂજ્ય લક્ષ્મણગીરી બાપુ અત્રે બિરાજમાન છે સંત મંડળમાં, અને ઘણા બધા વિરલ સંતો પણ છે. એમને સન્માન માટે હું રૈયાભાઈ બાંભવા અને એમના પરિવારજનોને વિનંતી કરું. પૂજ્ય બાપુનું રૂડા ભાવથી પુષ્પમાલા, શાલ અને આજના લગ્ન પ્રસંગની યાદી રૂપેનું ચિત્રજી, ભગવાન કૃષ્ણનું ચિત્રજી જે છે એનાથી બાપુનું સન્માન અહીંયા કરશે.